નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા વચ્ચે જે કેસ ચાલી રહ્યો છે એની અંદર એક આજે નવો ખુલાસો થયો છે, જે આપની સમક્ષ હું રજૂ કરવા રહ્યો છું. વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે આજના વિડીયોની અંદર સંજયભાઈ શું કહેવા માગે છે અને ચૈતરભાઈ દ્વારા શું મેસેજ છે અને એમની પત્નીએ આજે ખુલ્લો એક પડકાર ફેંક્યો છે, એ પણ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો સાંભળજો, જોજો અને બને તો આ વિડીયોને એવું લાગે કે શેર કરવા જેવો છે તો આગળ શેર કરવા પણ વિનંતી છે, જેથી કરીને સંજયભાઈ સુધી આ વિડીયો પહોંચે અને આ કેસ બધો રફાદફા થાય એવી આપણે કોશિશ કરતા રહીશું. રેડી? તો વિડીયોમાં બન્યા રહેજો. તો વાત કરીએ મિત્રો કે સંજયભાઈએ અગાઉ બે દિવસ પહેલાં એક પત્ર દ્વારા આવેદન આપ્યું કે ચૈતરભાઈ વસાવા જો જાહેરમાં આવી અને અમારા અમારી સામે માફી માગે તો આપણે કેસ વિડ્રોલ કરી દઈએ, કેસને એફઆઈઆર પાછી ખેંચી લઈએ, બરાબર. અને એના બાદ જ્યારે ફરીથી સંજયભાઈ સાથે જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું એ ઇન્ટરવ્યૂમાં સંજયભાઈ એમ કહી રહ્યા છે કે મારી જોડે ઘણા બધા આદિવાસી સંગઠનોના આગેવાનો અને એવા ઘણા બધા લોકો મારો કોન્ટેક કરી અને મારી જોડે આવ્યા હતા, મને સમજાવવામાં આવ્યા હતા કે તમે પણ એક વસાવા પરિવારમાંથી, વસાવા સમાજમાંથી છો, આદિવાસી સમાજમાંથી છો અને ચૈતરભાઈ પણ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે અને તમે તાલુકાના પ્રમુખ છો, તો એ પણ એક માનનીય ધારાસભ્ય છે. તો ભાઈઓ, તમે બંને એકબીજા સમાજના ભાઈ ભાઈ જ છો, સમાજ રીતે ભાઈ જ કહેવાય અને આ બધી માથાકૂટ પડતી મૂકો અને આવડી નાની વાતને જતી કરો અને અહીંનું સમાધાન કરી અને કેસ પરત ખેંચી લો. કારણ કે ચૈતરભાઈ વસાવા પણ એક પ્રકારે એમ એમનું જે વલણ છે, એમની જે હરકત છે એ પણ એક સચ્ચાઈને માર્ગે દોરવામાં આવે એવી હકીકત છે અને એ સચ્ચાઈના માર્ગ ઉપર ચાલી રહ્યા છે. તો એમને આગેવાનોએ સમજાવવામાં આવ્યા સંજયભાઈને કે એમની જે લડાઈ એ લડી રહ્યા છે એ અમને લડી લેવા દો અને એ આદિવાસી સમાજના હક અને અધિકાર માટે જે અવાજ ઉપાડે છે તો તમે શું કામ વચમાં ઓલું કરો છો અને આ ના આવી કંઈક સમજાવી અને સંજયભાઈને ઘણા બધા આદિવાસી સંગઠનો દ્વારા આવી વાત કરે છે. તો સંજયભાઈ પછી એના પછી એક પત્ર દ્વારા આપણને જણાવે છે, એ પણ આપણે અગાઉ વિડીયાની અંદર જોયું કે ચલો કે જે મને લાફો માર્યો કે મને ગ્લાસ માર્યો એ બધી વાતને હું ભૂલી જવા તૈયાર છું, પણ જે અમને મહિલા સાથે અભદ્ર ભાષા વાપરી, એમના ઉપર ગુસ્સે થયા, તો એ મહિલાની એ હું જતું ના કરું અને એ મહિલા સમક્ષ આવી અને આગેવાનો સાથે હાજરી આપી અને મહિલા સમક્ષ આવીને જે મહિલાને એમને અપમાનિત કર્યા એમનું એમની જોડે માફી માગી લે તો હું તરત જ આખે આખો કેસ વિડ્રોલ કરવા માટે તૈયાર છું. તો આવો મિત્રો, સાંભળીએ આપણે પહેલાં તો સંજયભાઈ વસાવાને, પછી આપણે થોડી આગળ વાત કરીએ.
કેટલાક સંગઠનો દ્વારા મારો સંપર્ક કરવામાં પણ આવ્યો હતો, પણ હું સંગઠનોને કીધું પણ કે ભાઈ આ એક ઓફિસ સરકારી કર્મ ઓફિસમાં બનેલ બનાવ છે, એમાં સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, પણ અમે બંને યુવા છે અને બંને પ્રતિષ્ઠિત હોદ્દા પર છીએ. હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું, ચૈતરભાઈ માન્ય ધારાસભ્ય છે. તો હું મેં એક મારા સમાજ આગળ એક વાત મૂકી હતી કે ભાઈ ચલો સમાજના સમાજના અમે બે દીકરા છે, જે કંઈ થયું, મને લાફો માર્યો કે મારા પર હુમલો કર્યો એ તો હું ભૂલી જવા તૈયાર છું, પરંતુ એક બેન જે ચંપાબેનને ગાળાગાળી કરી એના એ બાબતે ચૈતરભાઈ માફી માગે, આપણે કેસ વિડ્રોલ કરી લેવા હું તૈયાર છું. એ સમાજના આગેવાનોને મેં વાત કરેલ છે.
હવે સંજયભાઈ વસાવાને મિત્રો આપણે આ વિડીયોના માધ્યમથી એટલું જણાવવા માગીએ કે સંજયભાઈ, કોઈ પણ મહિલા છે એમની સાથે કોઈ એવો વ્યવહાર કરવામાં આવ્યો હોય તો અમને તો એવું લાગતું નથી કે, અને કદાચ એમને કોઈ એવો તમે એ એ પ્રકારનું કાર્ય કશું કર્યું હશે, એ મહિલા હોય કે તમે સંજયભાઈ તમે પોતે હોય, તમે એવા કાર્ય એમની સાથે કર્યું હશે, એવી ઘટના બની હશે, જે પ્રકાર એવું આપણે માનીએ કે ચૈતરભાઈ વસાવાને મજબૂર કરવામાં આવ્યા હોય કદાચ, કે જે એમણે મનરેગા કૌભાંડ મુદ્દો ઉઠાયો એટલે કદાચ આખું ષડયંત્ર રચવામાં આવ્યો હોય સંજયભાઈ તમારા જે મંત્રીઓ તંત્રીઓ દ્વારા, અને આખે આખા ષડયંત્રની અંદર તમને ઉશ્કેરવાનું કાવતરું કરવામાં આવ્યું હોય કે તમને સમજાવવામાં આવે કે આને કંઈક કોઈ પણ રીતે ઉશ્કેરો અને એના ઉપર પછી ઉશ્કેરણી કરો તો એનું જે એનું માઇન્ડ છે એ થોડું લડાકું માઇન્ડ છે, એટલે કંઈક ને કંઈક એ આડું કરશે. તો અને તમે જેવી રીતે ષડયંત્ર રચેલું હતું, તમારી જે મન મનની ઈચ્છા હતી એ પ્રમાણે તમે સંજયભાઈને ઉશ્કેર્યા, સોરી સંજયભાઈ, તમે ચૈતરભાઈ વસાવાને એવી રીતના મિટિંગ યોજવામાં આવી અને સંજય ચૈતરભાઈ વસાવાને મિટિંગની અંદર બોલાવવામાં આવ્યા અને ત્યારબાદ સંજય ચૈતરભાઈ વસાવાને જાણી જોઈને તમે અને તમે બધાએ થઈ અને એની અંદર તમે એક મહિલાને પણ બોલાવીને રાખી, જેથી કરીને તમે મહિલાની પણ એક મહિલાને જે કહેવાય ને કે મહિલાનો સહકાર લઈ શકો, મહિલાને આડે રાખી અને તમે આ કેસની અંદર મહિલાને લાવી અને કેસને વધારે મજબૂત બને એ પ્રકારનું તમે આખું ષડયંત્ર અમારા મન મુજબ તો એવું અમને લાગી રહ્યું છે. અને જ્યારે તમે ચૈતરભાઈ વસાવા સામે એવા શબ્દો વાપર્યા છે અને એવા અનેક પ્રકારના હજુ ચૈતરભાઈ વસાવાનું કોઈ ઇન્ટરવ્યૂ આવે તો અમને ખબર પડે, અથવા તો જે ઓફિસની અંદર તમે જે મિટિંગ યોજવામાં આવી હતી તો એના પણ કોઈ સીસીટીવી વિડીયો આવે તો અમને ખબર પડે, અથવા કોઈ પણ એ વ્યક્તિ ત્યાંના કોઈ સાક્ષીઓ આવે, બરોબર? અને સાચે સાચી ઘટના હજુ તો અમને જોવા મળી નથી. ખાલી તમે મૌખિક રીતે કીધું છે કે અમને આ ગ્લાસ મારવામાં આવ્યા ને ફલાણું ઢીકણું આ ના, અને મહિલા સાથે અભદ્ર વાત કરી, તો બરાબર. તો સંજયભાઈ, હવે કદાચ તમે જો મંત્રી તંત્રીઓના આવી રીતે આખા ટોટલ જે રચાયેલા પ્લાન વિશે પ્લાનમાં આવી અને ષડયંત્ર રચ્યું હોય અને ચૈતરભાઈને આ જે તમારા સમાજના આદિવાસીઓના હક અને અધિકાર વિશેનો જે આ વિશે લડી રહ્યા હતા, અને કદાચ આ કૌભાંડ વધારે પડતું બહાર ના આવે અને વધારે પડતા આની અંદર જે મંત્રીઓ તંત્રીઓ એની અંદર સંડોવાયેલા હોય એમના નામ જાહેર ના થાય એટલા માટે થઈ અને આખું ષડયંત્ર રચી અને તમે ચૈતરભાઈને આવી રીતે ઉશ્કેરી અને એમના ઉપર વધારે પડતી કલમો લગાવી કેસ કરી અને એમને તમે જેલની અંદર અત્યારે રહેવા માટે જેલની અંદર ધકેલવામાં તમે અત્યારે સફળ થયા, બરાબર? તો એના પછી જ્યારે આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી રહ્યું છે, આદિવાસી સંગઠન ઉગ્ર આંદોલન કરવાનું ધમકી આપી રહ્યું છે, તો એના દબાવ નીચે આવી અને આજે તમે એમ કહી રહ્યા છો કે જાહેરમાં આવી અને ફલાણી વ્યક્તિની માફી માગે તો હું આખો કેસ વિડ્રોલ કરવા તૈયાર છું. તો હવે તમે તમારા સમાજનું વિચારો કે એ પણ તમારા સમાજનો એક દીકરો છે, તો આવું બધી આવી માગણીની રજૂઆત ના કરશો અને બને ત્યાં સુધી બેનને પણ સમજાવો જેમની આ વાત કરી તો કે આ કેસ આપણે પાછો ખેંચી લેવો જોઈએ એવી રજૂઆત કરો તો પણ બહુ સરસ રહેશે અને આમાં તમારો અને ચૈતરભાઈ વસાવાની બંનેની ઇજ્જત અને આબરૂ સચવાઈ રહેશે, જળવાઈ રહેશે. નકે આની અંદર જો આદિવાસી સમાજ અમને તો એવું લાગે છે કે સંગઠન કરી અને આનું ઉગ્ર આંદોલન કરશે અને એમાં પોલીસો દ્વારા આ આંદોલન રોકવાની કોશિશો થશે. આમને સામને એક બાજુ આદિવાસી સંગઠન આંદોલન કરશે, એક બાજુ પોલીસવાળા ભાઈઓ આંદોલનને રોકવાની કોશિશ કરશે અને એના અંદર કદાચ મારામારી થવાની પણ શક્યતા રહે. આપણે જોયું આગળ સાગર ડેરીની અંદર જે દૂધ જે પશુપાલકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને એમાં પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, જે સીઝફાયર છોડવામાં આવ્યા, ગેસના જે બોમ્બ ધુમાડાના, અને એની અંદર વચ્ચે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો, બરોબર? તો આવું કંઈક આગળ ના બને એવું બધી વાત મન માન મનમાં રાખવી અને યોગ્ય નિર્ણય લો, કારણ કે સામે પણ ચૈતરભાઈ વસાવા છે, એમનું જે સ્વભાવ છે એ તમે જાણો જ છો કે થોડો ઉગ્ર સ્વભાવના છે, થોડી વાતમાં એમને ગુસ્સો આવી જાય છે, પણ એ ગુસ્સો સાચા પ્રકારનો કરતા હોય છે અને આમ આદમીના ગરીબ વ્યક્તિના હક અને અધિકાર માટે એ ગુસ્સામાં વાત કરી જાય છે, થોડીક આવેશમાં આવી, તો એ બધું જતું કરો અને હક તમે સમજી શકો છો કે એ તમે જ્યારથી એમને જેલમાં ધકેલ્યા છો ત્યારથી લઈ અને આજ સુધી એમના સમર્થનમાં કેટલા લોકો આવી રહ્યા છે. અત્યારે તમે નહીં માનો પણ અડધું ગુજરાત ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં છે, આદિવાસી સિવાય પણ. તો આ બધું હવે રફે દફે કરવું જ જોઈએ. કોઈ પણ મંત્રી તંત્રી બધા બેઠક કરી અને સારો એવો યોગ્ય યોગ્ય નિર્ણય લો, બરાબર? તો વધારે તો અમારે કંઈ કહેવું નથી. બાકી ચૈતરભાઈ વસાવાની પત્ની પણ કહી રહ્યા છે કે ચૈતર વસાવા માફી નહીં માગે. ખુલ્લેઆમ આજે પડકાર ફેંકવામાં આવ્યો હતો મિત્રો.
ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે. નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ઘૂસવા નથી દેતી કે તમારે નથી જવાનું. એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે. કેમ કે એ લોકો પાસે કઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકો આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચે પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું.
તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની પત્નીએ પણ આ રજૂઆત કરી, કલેક્ટરને આવેદનપત્ર આપવા ગયા, ત્યાં ત્યાં આગળ પણ પોલીસે એમ પોલીસના અધિકારીઓ દ્વારા એમને અંદર જવા દેવામાં ના આવ્યા. તો ચૈતરભાઈ વસાવાની પત્ની કહી રહી છે, ભાજપ સરકાર ઉપર આરોપ લગાવી રહી છે કે તમે જોયું કે પોલીસવાળા પણ એક તરફી કામ કરી રહ્યા છે અને ભાજપના ઈશારાથી કામ કરી રહ્યા છે. તો આની અંદર તો આપણને હજુ એટલી માહિતી નથી કે ભાજપ સરકાર દ્વારા કામ થઈ રહ્યું છે કે પોલીસના ખુદના અધિ ખુદના દમ દમ ઉપર આ બધી કામ થઈ રહ્યું છે કે ઉપરથી કોઈ પણ ઓર્ડર હોય અને આવી રીતે પોલીસ અધિકારીઓ વર્તન કરી રહ્યા છે. તો મિત્રો, આની અંદર તો હાલ આપણે કંઈ ના કહી શકીએ, પણ ચૈતરભાઈ વસાવાના પત્નીએ એક બીજી વાત પણ કરી કે ચૈતરભાઈ વસાવા એ કોઈ સમાધાન કરવા માટે તૈયાર નથી, કારણ કે સંજયભાઈ વસાવા આરોપી છે અને છતાં ચૈતરભાઈ વસાવા ઉપર ખોટા કેસ બનાવી, ખોટા કેસ દાખલ કરી અને એમને જેલની અંદર ધકેલવામાં આવ્યા છે. અને સંજય વસાવા આરોપી હોવા છતાં અત્યારે એમના ઉપર કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. તો અમે સમાધાન કરવા માગતા નથી. આવી ખુલ્લે આમ પડકાર આપી દીધો છે અને એ પણ કહ્યું છે કે અમારો કેસ હાઈકોર્ટની અંદર રજૂ કરી ચૂક્યા છીએ અને હાઈકોર્ટની અંદર અમને ન્યાય પૂરતો મળશે એવી પણ અમને આશા છે. તો મિત્રો, આપણે જોયું કે આપણે પણ એવું ઈચ્છીએ કે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર સાચો ન્યાય મળે અને જલ્દીથી જલ્દી જેલની બહાર આવી જાય અને આદિવાસી સમાજના હોય લોકો કે કોઈ પણ પ્રકારના એમના વિસ્તારના લોકો હોય, જે આમ લોકો છે, ગરીબ લોકો છે અને એમના જે આ પહેલાં કામ કરી રહ્યા હતા એવી રીતે ફરીથી કામગીરીમાં લાગી જાય એવી પણ આપણે આશા લઈને બેઠા છીએ. તો મિત્રો, મળીએ હવે બીજા વિડીયોની અંદર કે આગળ શું સર્જાય છે, આખું કાર્ય કેવી રીતે ચાલે છે એ હવે જોઈએ. આગળ ચૈતરભાઈ વસાવા માફી માગે છે કે નથી માગતા અને ઉચ્ચ અદાલત હાઈકોર્ટની અંદર એમને ન્યાય મળે છે કે નથી મળતો એ આવનારા વિડીયોની અંદર આપણે જોઈશું, ચર્ચા કરીશું. ત્યાં સુધી રજા આપશો, મળીએ બીજા વિડીયોની અંદર. ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો અને લાઈક પણ કરતા જાજો. તો રજા આપશો. જય માતાજી, જય ગરવી ગુજરાત, જય સંવિધાન, જય ભારત.